ડાકુ
થોડુંક જ છે.
ડાકુ ખેંચાય.
એમાં ધોઈ નાખ્યા ત્યાં ધોઈ.
ઓય મમ્મી ખેંચાય. મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને મારું મોઢું હમણાં બે ત્રણ દિવસથી આવી ગયું તો એને હાવ જમવામાં આજ મોરું મોરું જ બનાવ્યું છે. તો જોઈ લ્યો અત્યારે ભાત હાવ મોરા, એમાં મીઠાવાળા જ છે બરાબર, અને ચટણી તો જીરી કંઈ નાખી જ નથી, અને આ ગોળવાળા થેપલા અને આ દહીં અને કેળા.
બધા તો ડ્રાય છે તાર હગી
ડ્રાય નથી મમ્મી, ડ્રાય નથી, એ ઓલું મોઢે હે ને લગાડવાનું ફેસ માસ્ક છે.
જોતા એ મેન ડ્રાય ડ્રાય હોય ને ધોરામાં કાળું મોઢું થઈ જાય તો કરું.
મિત્રો મોઢા ઉપર હે ને આજ પેલી ફેરી વાળંદને નથી ખટાવા દેતા, આજ પેલી ફેરી મોઢા ઉપર હે ને ઓલું ધોરા થવા લગાડીએ, કારણ કે અમે
ભાઈ ધોરો થવા જાવ પડે, કારો ન થઈ જાવ તાર.
આમ ધોરા તો છીએ પણ તોય ધોરા થવા ને મોઢે લગાડીએ છીએ. અમારા હવે આ વાણંદ, અમારા મમ્મીજી વાણંદ બન્યા છે જુઓ અત્યારે. નાખ થોડુંક આમાં જો, અને હા હુકાઈ જાહે પછી એને જ આમ હાથે હું આમ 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 જ્યાં જ્યાં છે ને મસાજ નથી કરવાનું, આમ જ્યાં હાથે હું આમ આમ છે ને જ્યાં આપણે ચામડી હોય ને ત્યાં લગાડી દેવાનું છે.
હું ક્યાં કરું ત્યાં ઉપાધિ મસાજ કરવાનો.
પછી એને પંદર વીસ મિનિટ હુકાવા દે ને એટલે ઓટોમેટિક પડ બની જાય.
હાલો જો ભાઈ મિત્રો કોઈને કરવું હોય તો કેજો, મારે પાર્લરનું શીખવા જવું છે હવે. મારે શરૂઆત મારા છોકરાથી કરી.
હા આ બે એવી રીતના હોય, જ્યાં દાઢી છે ને ત્યાં ન લગાડતી, નકર દાઢી ખેંચાઈ જાય આખી.
આમ રે આમ રે
મમ્મી
તાર વીડિયો નહીં બનાવી પડતો. એ હા, આટલું ના હોય, ના, આટલું જ છે, એવું જ હોય બધું. હા, ઓહો હો. અમે આ કામ કરવાના નહીં આપણે ઢાકું ભાઈ. આમાં તું લઈ આવ્યો ભાઈ, હું તો ગેરંટી નથી. એને કીધું ત્રણ માણસ થાય, આપણે તો એકમાં ભેગું કર્યું લગભગ. એ ભાઈને હું કહેતો ભૂલી ગયો કે ભાઈ આમાં મોઢું મોટું છે એટલે ભાઈ વધારે જોઈએ ને. તો આપણે બે માણસ તો થઈ જાય. થઈ જાય. હવે તો બરે બરે તો ખરા ને થોડુંક. તો આમાં ઢાકું નાખે તો એને આ કરવા બેઠા છીએ બરાબર. કોણ જાણે આ ઓલું સાંભળી ઉખાડવાનું. હા, ભેગું સાંભળી ઉખડી જાય ને તો ભાઈ અમારું પૂરું થઈ જાય. મમ્મી તું કે છે ને મુઈ છું દાઢીને હાવ ના કાપી લે, એટલે હું આપણે બધું હોય જાય. ના ના, કોઈ નથી પૂછવું હવે. લગાડ ને ભાઈ, ડર ડર કે આગે જીત હે. લગાડ ને જીત હે. ઓમે નથી દેખાડા જેવું, ઓમે દેખાડા જેવું નથી, બરાબર ને? એટલે કહું તને, તને એટલે કહું. મિત્ર, પેલી પેલી ઢાકુમના કામ કરીએ, તમે કીધું આવું કરે કે ના કરે? એટલા ધોરા છીએ તો એ શોખી હું કે બોલો વળી એક પર કરીને કાઢી નાખો કે માર મેળ હતો કે બે વર્ષ ભેગો. આમાં હે ને આ બધું ભેગું થઈ જાય એટલે આમ કે ખાતો ના રાખે ભાઈ. તમે આઈબ્રો આવી જાય તો આઈબ્રો તો ના લેતી, આઈબ્રો ના કરતી હું તું.
મિત્રો આ કાળા ભમર જેવા કર્યા હી.
ભાવિસા ભાભીને ફોન કરવું જો અમારે
કોઈ જીને ફોન કરવો એનો કરી જ દેજે પેલા, પણ આ સોટવા તો દે. જાકુમ ના કર્યા છે હાલ વાળ ઉષા.
વાળું ચાલે ભાઈ. મારા છોકરા ઝાકુમના કર્યા, હવે આમાં હું થાય નહીં કઈ ગેરંટી.
મિત્રો આ પડ ઉખડે કે ના ઉખડે બીજું જ માઈ ગયું.
પડ તો ઉકળે તો ઉકળે, નકર દાઢી તો ઉકળે બરે.
અરે બરે તું વાત પૂછમાં મમ્મી.
સુકાઈ ગયો છે આ સુકાઈ ગયો.
હે ડાકુ
એ થોડુંક જ છે
ડાકુ ડાકુ મંગલ સિંહ.
બધા માખ્યું તો જો.
આ બરે હો ગદનું બહુ બરે હે જો. આ જાકુમના કરી તો લીધા હે આ.
રિસ્ક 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 કિસકો કહેતે હૈ?
એમ નહીં, બીજું તો વિચાર કરો, એટલા મેં આપણે એટલા ધોરા છીએ તો એવા મેં એવા ફંદા આદરીએ.
એ બેટા પકડ તો, આ પકડ તો, આમ આ પકડ, આમ નાખી દઉં.
હું એમાં મય ના ભરાય મમ્મી.
ના ભરી દઉં પછી એનું હાલે કે મારું?
હું તુંય પણ હવે મેં મોઢું ખેંચા માંડ્યું આખું મય. અરે આખું તણાઈ ગયું, મેં બોલાતું જ નથી. આ તો બોલવા જાય દાઢી નહોતું માર્યું, બાકી તો આવું તણાવ માંડે આમ મય નીરાય તો આહા
થોડુંક સહન તો રૂપારું થવું હોય તો સહન કરવું પડે.
ખેંચાય. આહા કાંઈ રહ્યું હો ભાઈ, ક્યાંય રહેવું ના જોઈએ.
થોડુંક રૂપારું થવું હોય તો સહન કરવું પડે ને.
આ
એ વાળ હોય ને ત્યાં વધારે દાઢીમાં ખેંચાય. આમ ઊંચું જો ને.
હરખાઈ કાઢ દાલ.
મને હું પગાર આપે આનો? તું વાણંદ કેટલા લે?
વીસ હજાર દોઢસો.
મને દઈ દે તો એમાં ધોઈ નાખજે, ત્યાં ધોઈ નાખજે.
ઓય મમ્મી ખેંચાય. હાવ એમ ના હોય મેં હાવ થઈ જાય આખું પડ લગાડ્યું તો કેવું નવું થઈ જાય જવા આખું પડ.
હવે હાલા કચરામાં નાખ.
એવું છે ને કે આ લગાડ્યું હોય ને લાલ ચોર થઈ જાય જો. હા એવું છે ને, આ બધું લાલ ચોર થઈ જાય. ને બીજી વસ્તુ એ કે આનો છે ને રિઝલ્ટ ક્યારે મળે ખબર? બે ત્રણ દિવસ પછી. બે ત્રણ દિવસ પછી મોઢું આમ એટલું ખુલે એટલું ખુલે એટલું ખુલે ને કે તમે વાત ના પૂછો, હું તમને દેખાડી કેવું કેવું મોઢું ખુલે નહીં. અત્યારે તો આમ કંઈ થાય નહીં. હવે લગ્નમાં જવાનું છે બે ત્રણ દિવસ પછી, બરાબર? તો બે ત્રણ દિવસ પછી આપણે આમ કમ્પ્લીટ દેખાવા મળીશું, બીજું હું. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને કાંઈક ને કાંઈક છે ને ભાઈ અખતરા કરતા રહેવા પડે. આમ હજી અમે તો એવા જો આમ ધોરા ધોરા છીએ ને ભાઈ, તો એને કાંઈક ને કાંઈક તો આમ ઘોકો મારવાનું મન થાય કે આમ કરીએ ને આમ કરીએ આમ કરીએ, એટલે કંઈક નવીન ટ્રાય કરીએ. એટલે એટલે ભાઈ આ માસ્ક બાસ્ક લગાડતા રહી. પહેલાં શરૂઆતમાં તો એવું લાગ્યું હતું, ઘરે લગાડ્યું હતું કે ભાઈ હે ને આ દાઢીમાં ને વાળમાં આવી છે ને તો આમ ખેંચશું ને ભાઈ તો તો આ દેવાઈ જાય. એટલે એ બહુ વાંધો આવ્યો તો બાકી કાંઈ વાંધો ન થયો. બાકી તમે જોઈ લ્યો રિઝલ્ટ આમ થોડું ઘણું અત્યારે સામે આવ્યું છે. આ આખો ચહેરો હોય ને ભાઈ આપણો ક્લીન થઈ જાય. હું એક આમ ચોટી ગયો હોય ને તો ભાઈ અડધી કલાક પછી કાઢી નાખવાનો. તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.